કોણ ભાઈ ગુ? હે
એ યસુ ગલુડા
ગલુડા. જો મસ્તીની ઘોડી છે રે.
ખીજાણા કે અત્યારે બપોર હોય છે હું તને.
હેલો હાલો
લ્યો વીરુ તો હેઠો પડી ગયો, ખુરશી ને બધું ગયું વીરુ. અરે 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 બસ પડતી ને હો દીકા, છોકરા નકરું મળે છે. શું કે તમારે કઈ કેવું છે?
જો વર્ષાબેન ને હું બે ક્યાં રેસકોર્સ આવ્યા છીએ છોકરાને લઈને હિંચકા ખાવા.
રેસકોર્સ બગીચામાં આવી ગયા. જો
મને યાર જોડે.
હાય ખુશી,
હાય
યા યસુ ખુરશી નથી. હા
હાય
હાય,
હાય,
શું કે કઈ કેવું?
કેવું વર્ષાબેન, કેવું છે બધું? કા કેવું ફરવાનું છે કા? ગીતાબેન કેમ ભાગ્યા? આવો આવો, જોવાનું આવો. આમ જો કેવું છે વર્ષાબેન, કા મસ્ત છે ને
મસ્ત મસ્ત.
હાય
છોકરા
છોકરા માટે?
ગાઈસ,
છોકરા જો અમે બસ એને બસ મોજથી અમારે તો એને રખડવાનું.
હા, મસ્ત.
છોકરા મયુરભાઈ રાખશે. મયુરભાઈ હાય,
હાય
છોકરા તમારે રાખવાના. વીરુ હાય,
હાય વીરુ,
વીરુ હાય.
બાય કીધું બાય.
બાય
એને બહુ મૂડમાં નથી હજી.
બાય. આ કીધી બાય.
બાય.
પાણીપુરી ખાશું
હાલો હાલો, છોકરાને લઈને બગીચામાં આવ્યા હતા.
પાણીપુરી ખાઈશું ને વર્ષાબેન?
હે વર્ષાબેન?
પાણીપુરી ને રગડા પૂરી બધું ખાઈશું.
બધું ખાશું.
તમે આજ ફેશનમાં જ બોલજો. એના હાથે કરીને બોલે હે ફેશનમાં, કોકની નકલ મતલબ કરતા હોય, બીજું તો શું હોય. બાકી જો આપણે આવી ગયા છીએ રેસકોર્સમાં મિની બગીચામાં.
હિંચકા ખાવા
બસ નાસ્તા પાણી કરવા હોય ને ગીતાબેન, નાસ્તા પાણી કરવાનું મન થાય ને
કેવું ભાજી છે હો?
તો શું ખાઈશું? ભેળ ખાઈશું,
ભાજી છે હો, ભાજી છે હો.
હું ખાઈશું
હા, ભાજી હો, ભાજી છે ગીતાબેન.
ટેકટી
ભાજી, પાવ ભાજી.
પાવ ભાજી, દહીં પૂરી,
પાવભાજી. પાવભાજી ખાશો કે દહીંપુરી ખાશો કે પાણીપુરી ખાશો?
હવે જે ખવડાય
જે ખવડાવે એ ખાઈશું અમે.
કોણ ખવડાવશે?
તમે ખવડાવો ને
નહીં આને પૂછું કોણ ખવડાવ?
તમે તમને જ ખવડાવવાનું હોય ને.
તમે.
એટલે હું પાકેટ નહીં તારે લઈને આવી.
ભલે ન લઈને આવ્યો હોય, મન તો હારે લઈને આવ્યો છે.
એવું
મન દેખાડ દેવાનું ભાઈ, અમારું મન છે.
હાય સાંભળો, બાકીમાં રાખશે તો આપણે તમ તારું બધાને ખવડાવી દઈશું.
બોલો ને,
ના હવે બાકી નથી ખાવું આપણે.
બાકી નથી ખાવું. હાલો
મને થયું એમ કે છે મયુર ખવડાવશે, મયુર
મહિલો
આગળ ઉભા ઉભા આમ છે. યસુ
મેં વાસણ હોય કે એ બેઠા
બહુ ખાઈ લો, બસ ખાઈ લો.
અહીં રેજો, અડધી જ છે.
હા, ખુશી ખતમ કર હવે. લે
હેલો હાલો
લ્યો, વીરુ તો હેઠો પડી ગયો, ખુરશી ને બધું ગયું. વીરુ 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 પણ એની મમ્મીને પકડી રાખ.
વર્ષાબેન, પાણી તો બહુ તીખું છે, પાણી બહુ તીખું.
શું થયું? પાણી તીખું લાગે, નો ખવાય તો.
જવાય જો ત્યાં મીન.
હં,
મને હન હાકીમ ખાવાને.
શરદી છે તો યાર કેમ ખાવું હે?
ના દે ના હું.
આઈસ્ક્રીમ નહીં મળે, શરદી વહી જાય પછી ખબર દીખા.
મમ્મા દે. મમ્મા દે.
વીરુ કોણ તોફાન કરે હે?
મારા ભાગ કાલ ગળે નથી ઉતરતું બિચારા.
ગીતા માસી, આ ગીતા માસી આપણી
ત્રીસ દેવાના ત્રીસ. તમને કીધું તો તું ક્યાં ખુશી કે ત્રીસ દેવાના ત્રીસ.
મમ્મી, મમ્મી, આપણી ભીડ વહી ગઈ.
રૂપિયા દઈ દે.
જો મસ્તીની ઘોડી છે રે, જો સરસ મજાની ઘોડી.
ખીજાણા કે અત્યારે બપોર હોય છે હું તમે
હા બેનો, આપણે આવી ગયા છીએ રેસકોર્સમાં અને જો સરસ મજાના રમકડા છે. છોકરા જો
શું વર્ષાબેન?
શું કયો હવે, ખાઈ ગયા કે નહીં હવે?
ના, હજી તો છોકરાઓને હિંચકા ખવડાવવાના બાકી છે.
હજી છોકરાને હિંચકા ખવડાવવાના બાકી છે, તો ચાલો
હા હા, રેસકોર્સ માં આવ્યા છીએ હાય, અમે રેસકોર્સમાં આવી ગયા છીએ હિંચકા ખાવા.
હિંચકા ખાવા
હિંચકા ખાવા.
ચાલો. હું અહીંયાથી આવી જાઉં. હાલો વર્ષાબેન, બસ અમારે બેન આમની રખડવાનું છે. બાકી જો મયુરભાઈ છોકરાને આમથી આમ હિંચકા ખવડાવે જ છે.
ગીતાબેન મસ્તી ફરે છે.
ગીતાબેન મોજથી ફરે છે.
એકલા એકલા પછી હા, rece course ફરવા માટે, હિંચકા
બસ એકલા એકલા જ ફરવાનું, છોકરાને લઈને આવી ગયા.
એ યસુ ગલુડા,
ખાવા માટે.
ગલુડા ગલુડા
જો યસુ ભાઈ ગલુડું ડોટે છે જો.
વહી ગયો વહી ગયો. હાલો બધા એક એક હિંચકો લઈ લ્યો. હા હે
ભાગતા હતા.
કોણ ભાઈ ગુ?
નાનું કૂતરું હતું.
હે
તાર થતો જ હોય ભાઈ કે હું જ નહીં બાર
હાશ
બોલો વર્ષાબેન, શું કહેવાનું છે?
છોકરા હાસો, હાલો છોકરા હાસો. હુર ઓય કિધર હે? એટલે હું શું આયા? વીરુ આય, વીરુ વીરુ શું? હાય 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 હાય. આમ જો યેસુ થોડીક વાર રે, આવે છે હામો. બસ હવે બેહી જાય એલા. યે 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 હાલ યેસુ હાલ, મમ્મા પકડશે. હાલ હાલ, હું પકડીશ. યુગ તું આવી જાય, યુગ તું આવી જાય. આ ના ના ખુશી રહેવા દે. હાલો યુગ ચડી જા. હા હાલ, આય આય આવી યેસુ, અહીંથી આવ, આય નહીં પડે. હાલ હાલ આવી જાઓ યેસુ, આવી જા મમ્મા. હે અરે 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 બસ પડતી નહીં હો દીકા, ગિર જાઓગી. હાલો ઘરે, હવે ઘરે વ્યૂ જવાનું.
ઘરે જાશું એવું છે? રહ્યો ને થોડીક વાર હજી.
અરા બોલો,
હજી તો આવ્યા જ છીએ, હજી થોડીક વાર રોકાઈશું, પછી નાસ્તો કરવા જઈશું, જમવા, ડિનર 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 હા, ડિનર બાકી પડવાનું લઈ લ્યો.
આમ આવી જાવ એટલે મોઢું દેખાય. હા તો હમણાં ગઈ રહી ક્યાં જઈશ? હજુ ડિનર કરવું છે. આ યસુ જો, પણ યસુન ક્યાં ચડાવી હે તે? આ બે બાજુ પકડતી પકડતી આવી જા. મમ્મા છે, આવી જાય. હાલો હાલો.